नहीं, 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 साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
હાય. હવે કાલ મેં તમને પૈસા નહોતા આપ્યા, એનો હિસાબ કરી નાખ્યો. હાલો.
લાવ, ક્યાં છે ઈ?
જો, મેં લખેલું જ છે, બેહો અહીં. જો, આ 350 સોમવારે સવારે અને 250 બપોરે.
હા, બરોબર.
તો જીરાનો જીરો, 5 ને 5 10, 3 ને 2 5, 5100. કેટલા થયા?
5100.
હા, તે લાવો.
હાલ, આ 50 અને આ 1, કેટલા થયા?
51.
અને આ 100, કેટલા થયા? 5100.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अरे देवा, ये गड़बड़ है बाबा।
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
લ્યો.
લે, ગાડી કેમ ઊભી રાખી દીધી?
અરે, હવે ગાડી આગળ નહીં હાલે, ડીઝલ ખૂટી રહ્યું.
તે પણ ગાડી પાછી લઈ લો ઘરે.
હવે અંક શીખવાના છે ઇંગ્લિશમાં. ચાલો, 1. બેટા, ટુ આને કહેવાય. આ વન છે. બોલ તો, વન. વન કહેવાનું. આ ટુ આ છે, ટુ આ છે, આ વન છે. બોલ તો, વન. ક્યારની ટુ ટુ કરે છે, ખબર નહીં પડતી? વન છે, વન. વન કહેવાય એને, ટુ નહીં. નહીં, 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 નહીં બેટા, નહીં. O N E, one.
આદમી રહ્યા ને ઈ બહાર જઈને બાઈક હાંકે, મોટર હાંકે, ટ્રક હાંકે, બસ હાંકે, વિમાન હાંકે અને બાયું ઘરમાં રહીને જીભઈ નો હાંકી શકે.